નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં રાજેશ જોગી નામના ભાઈનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ રાકેશ બારોટનું હાલમાં વાયરલ થયેલું ગીત કંઈક અલગ જ અંદાજમાં નવા શબ્દોમાં ગાઈ રહ્યા છે. તેથી દોસ્તો, હાલમાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ગીતને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
આ થર્ટી ફસનો દારૂ યાદ પેલા બુકિંગ થઈ ગયો રે. ઓ અલ્યા ચોથી લાવું આ ઇંગ્લિશ નું કોટરિયું. એ દીવ જઈને, અલ્યા દીવ જઈને વિડીયો કોલ કરીને બોટલ દેખાડો. એને જોઈને એને જોઈને અમે મન વારી લેશું રે. એને જોઈને થોડો થોડો જીવ બારી લેશું રે.